કેમ છો દોસ્તો, મજામાં ને? વિદ્યાશાળા ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજની તારીખ પંદર બે બે હજાર પચીસ સંસ્કૃત વિષયની જે ધોરણ છની એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું આપણે સોલ્યુશન કરવાના છે. આ એકમ કસોટીની અંદર તમારા ચેપ્ટર નંબર એકથી સાત પૂછાયેલા છે. તો શરૂઆત કરીએ આપણા સોલ્યુશનની. પ્રશ્ન નંબર એક, આપેલા વાક્યોનું અનુલેખન કરો. કોઈ પણ એક વિભાગ લખવાનો છે. તો વિભાગ એક પહેલાં આપણે જોઈ લઈએ કે પેલું છે મંદમ મંદમ ભ્રામયતમ. પછી બીજું વાક્ય છે અહમ પુસ્તકાલયમ ગચ્છામિ. ત્રીજું વાક્ય છે વર્ષાકાલે અહમ નૃત્યામિ. પછી ચોથું વાક્ય છે ભવતઃ વર્ગખંડ કુત્ર અસ્તિ. અને પાંચમું છે રીતિ નીતિ સંસ્કૃત ભવતુ ભારતમ. એવી જ રીતે વિભાગ બેના વાક્ય આપણને આપેલા છે. એમાં પેલું વાક્ય છે વામમ પાદમ પુરસ્કુરુ. બીજું વાક્ય છે તત્ર અહમ માતામહમ નમામિ. પછી ત્રીજું વાક્ય છે ભવતઃ વર્ગ શિક્ષકઃ કઃ અસ્તિ. ચોથું છે શક્તિ સમૃદ્ધમ યુક્તિ સમૃદ્ધમ. પછી પાંચમું હસ્તસ્ય ભૂષણમ દાનમ. એવી જ રીતે વિભાગ ત્રણ આપેલો છે. પેલું વાક્ય છે વસંત સમયે પ્રાપ્તે કાકઃ કાકઃ પીકઃ પીકઃ. પછી બીજું છે ભવાન ગૃહમ કદા ગચ્છતિ. પછી ત્રીજું વાક્ય છે ભારતસ્ય ધ્વજ ત્રિવર્ણ અસ્તિ. અને ચોથું વાક્ય છે સર્વાંગહિ પુરસ્કુરુ. પછી પાંચમું વાક્ય છે તત્ર અહમ અભ્યાસમ કરોમિ. વિભાગ ચાર છે. પેલું વાક્ય અહમ જલાશયમ ગચ્છામિ. બીજું મમ નેત્રત્રયમ અસ્તિ. ત્રીજું ભવતઃ રોપિતઃ વૃક્ષઃ અપि અસ્તિ વા. પછી ચોથું છે ભૂતિમુક્તિ સાધકમ ભવતુ ભારતમ. પછી પાંચમું છે શ્રોતસ્ય ભૂષણમ શાસ્ત્રમ. પછી વિભાગ પાંચના વાક્ય છે પેલું વિદ્યાર્થી ચેત ત્યજતે સુખમ. બીજું ભવતઃ વિદ્યાલય નનુ સુંદર અસ્તિ. પછી ત્રીજું છે અહમ લોકમિત્રમ અસ્મિ. પછી ચોથું છે તત્ર અહમ ચિત્રમ પશ્યામિ. પાંચમું છે દક્ષિણ હસ્તમ કુરુ પૃષ્ઠમ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની જે તારીખ પંદર બે બે હજાર પચીસની સંસ્કૃતની જે એકમ કસોટી છે તેનું ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશન તમે બે રીતે મેળવી શકો છો. એના વિડીયો છે આપણી ચેનલ ઉપર તો મુકાય જ છે, સાથે સાથે એની પીડીએફ છે તેમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ઉપરથી મળી જવાની છે. અને વોટ્સઅપ નંબર આપેલો છે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી, આ કોન્ટેક્ટ નંબર ઉપર પણ તમને કોન્ટેક્ટ કરીને મળી જશે. જોઈએ આગળ પ્રશ્ન નંબર બે, સાદા શબ્દોનું શ્રુતલેખન કરો. શ્રુતલેખન કરો મતલબ કે જે શબ્દ આપ્યા છે એને જોઈને પાછા ફરીવાર લખવાના છે. પેલું છે કર્ણ વિભાગ એકની અંદર, પછી બીજું છે ખેલામ, ત્રીજું છે ક્રીડામી, ચોથું છે માતુલ ગૃહમ અને પાંચમું છે પુષ્પમ. બીજો વિભાગ પેલું છે પુષ્પમ, બીજું આરંભ, ત્રીજું પાઠ્યતિ, ચોથું ભૂષણમ અને પાંચમું છે કંઠસ્થ્ય. પછી વિભાગ ત્રણમાં પેલું જોઈએ પિકહ, બીજું ભારતમ, ત્રીજું શસ્ત્રમ, ચોથું વિદ્યાલય અને પાંચમું વર્ગ શિક્ષક.
વિભાગ ચાર જોઈએ. બીજું પેલું છે પંચવાદનમ, બીજું લોકમિત્રમ, ત્રીજું ગાયામી, ચોથું કિશોરઃ અને પાંચમું ખાદમ. એવી જ રીતે વિભાગ પાંચમાં પેલું છે મંદમ, બીજું પ્રાર્થના ગીતમ, ત્રીજું સુંદરઃ, ચોથું કૃષ્ણ અને પાંચમું ત્યજેત. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા શબ્દોના સંસ્કૃત શબ્દ માટે આપેલા વિકલ્પમાંથી શબ્દ પસંદ કરીને લખો. પેલું છે આંખ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે નેત્ર. બીજું છે હાથ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે હસ્ત. ત્રીજું છે પાછળ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે પૃષ્ઠમ. ચોથું છે રમતનું મેદાન શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે ક્રીડાંગણમ. અને પાંચમું છે હથેળી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે કરતલમ. એવી જ રીતે વિભાગ બે જોઈએ. પેલું ડોક શબ્દનો સંસ્કૃત શું કહેવાય? તો જવાબ આવશે ગ્રીવા. બીજું હોઠ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે ઓષ્ઠ. ત્રીજું છે દરરોજ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે પ્રતિદિનમ. ચોથું છે બગીચો શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે ઉદ્યાનમ. અને પાંચમું છે પગ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે પાદઃ. એવી જ રીતે જોઈએ વિભાગ ત્રણ, વાળ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે કેશઃ. બીજું પીછું શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે પિચ્છમ. ત્રીજું કોયલ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે પિકહ. ચોથું નાક શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો તેનો જવાબ આવશે નાસિકા. પાંચમું છે જળાશય શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે જલાશયમ. વિભાગ ચાર જોઈએ. પહેલો સવાલ, આભૂષણ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે આભૂષણમ. બીજું વાણી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વાચા. ત્રીજું દળવાની ઘંટી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે શેષણી. પછી આ ચોથું શરૂઆત શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે આરંભ. અને પાંચમો સવાલ છે જીભ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે જીહા. વિભાગ પાંચ જોઈએ. પેલું પેટ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે ઉદરમ. બીજું દાંત શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે દંતા. ત્રીજું ભમરો શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે ભ્રમરઃ. ચોથું છે કપાળ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે લલાટમ. અને પાંચમું છે દોરડું શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે રજ્જુ. વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તે ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહી છે. તો પરીક્ષાની તૈયારી કરવા માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે વિદ્યાર્થીઓ માટે આપણી ચેનલ દ્વારા બનાવવામાં આવી ગયા છે અને તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને મળવાના છે. સાથે સાથે તેની સોલ્યુશન પણની પણ પીડીએફ પણ તમને મળી જવાની છે અને એક પેપરની કિંમત છે માત્ર અને માત્ર વીસ રૂપિયા. અને વધારે તૈયારી કરવી છે પરીક્ષાની તો એના માટે અસાઇનમેન્ટ પણ આપણે બનાવેલું છે, એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર સોલ્યુશન સાથે છે, જેની કિંમત ચાલીસ રૂપિયા રાખેલી છે.
અને જો આ વિડીયો કોઈ શિક્ષક મિત્ર અથવા તો શાળા અથવા તો ક્લાસીસના સંચાલક મિત્ર જોઈ રહ્યા હોય અને તેને પોતાના ક્લાસીસ અથવા તો શાળા માટે છે પ્રશ્નપત્ર કઢાવવા હોય, બનાવડાવવા હોય તો તે પણ અમે બનાવી આપીએ છીએ. કિંમત માત્ર છે વીસ રૂપિયા. અને આ બધી વસ્તુ કરવા માટે ક્યાંથી મળશે તમને? તો કે આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, તેના પર કોલ કરીને તમે જાણી શકો છો. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. હવે જોઈએ પ્રશ્ન નંબર ચારની અંદર વિભાગ નંબર એક, કિશોરઃ પાઠશાલાય કિમ કરોતિ? તો જવાબ આવશે અભ્યાસમ. બીજું, વિદ્યાર્થીમ કિમ ત્યજતે? તો જવાબ આવશે સુખમ. પછી ત્રીજું, યથા અન્નમ તથા ખાલી જગ્યા, તો જવાબ આવશે મનઃ. ચોથું, રાજીવઃ કતિ વાદને વિદ્યાલયમ ગચ્છતિ? તો જવાબ આવશે એકાદશ વાદને. પાંચમું, ભવતઃ વિદ્યાલયે કીદૃશઃ અસ્તિ? તો જવાબ આવશે સુંદર. વિભાગ બે, પહેલો સવાલ, રાજીવ કુત્ર પુસ્તકં પઠતિ? તો જવાબ આવશે પુસ્તકાલયે. બીજું, હિમાલયે કહ વસતિ? તો જવાબ આવશે ઓપ્શન ડી શિવ. ત્રીજું, પૂજા કુત્ર ગચ્છતિ? તો જવાબ આવશે ચિત્રશાલામ. પછી ચોથું, હસ્તસ્ય ભૂષણમ કિમ? તો જવાબ આવશે ઓપ્શન સી દાનમ. પાંચમું, સુખાર્થી કિમ ત્યજતે? તો જવાબ આવશે વિદ્યામ. એવી જ રીતે વિભાગ ત્રણ જોઈએ. પહેલો સવાલ, ક્રિયાશીલમ કિમ ત્યજેત? તો જવાબ આવશે નિદ્રામ. બીજું, યથાચિત તથા ખાલી જગ્યા, તો જવાબ આવશે મનમ. ત્રીજું, પુસ્તકાલયે કિમ વસતિ? તો તેનો જવાબ આવશે પુસ્તકમ. ચોથું, શ્રોતસ્ય ભૂષણમ કિમ? તો જવાબ આવશે ઓપ્શન એ શાસ્ત્રમ. પાંચમું, યથા બીજ તથા ખાલી જગ્યા, તો જવાબ આવશે ફલમ. વિભાગ વિભાગ ચાર જોઈએ. પેલો, સજ્જનમ કિમ ત્યજેત? તો જવાબ આવશે ઓપ્શન એ ક્રોધમ. બીજું, કાકઃ ક્રીદુષઃ? તો જવાબ આવશે ઓપ્શન સી કૃષ્ણ. ત્રીજું, સર્વતીર્થમયી કા? તો જવાબ આવશે ઓપ્શન ડી માતા. ચોથું, શક્તિ સંભૃતમ ખાલી જગ્યા સંભૃતમ, તો જવાબ આવશે ઓપ્શન એ યુક્તિ. પાંચમું, વિદ્યાલયસ્ય આરંભમ કતિ વાદને ભવતિ? તો જવાબ આવશે ઓપ્શન બી એકાદશ વાદને. વિભાગ પાંચ જોઈએ. પેલો સવાલ, વર્ષાકાલે ક નૃત્યતિ? તો જવાબ આવશે ઓપ્શન સી મયુરઃ. બીજું, કંઠસ્ય ભૂષણમ કિમ? તો જવાબ આવશે ઓપ્શન બી સત્યમ. ત્રીજું, કહ પુષ્પમ દદાતિ? તો જવાબ આવશે ઓપ્શન સી વૃક્ષઃ. ચોથું, ભક્તિ સાધકમ ખાલી જગ્યા સાધકમ, તો જવાબ આવશે યુક્તિ. ભારતસ્ય ઉત્તરે કિમ અસ્તિ? તો જવાબ આવશે હિમાલય. તો પ્રશ્ન નંબર પાંચ જોઈએ. આપેલા ઉદાહરણ મુજબ નીચેના પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, કોઈ પણ એક વિભાગ. તો જોઈએ વિભાગ એક, ઉદાહરણ તરીકે ખેલમ, તો તેનું થશે ખેલામ. તો એવી જ રીતે પેલું છે ખાદ, તો તેનું થશે ખાદમહ. બીજું છે નૃત્ય, તો તેનું થશે નૃત્યામહ. ત્રીજું છે પીબ, તો તેનું થશે પીબામહ. પછી આગળ જોઈએ, ઉપરોક્ત ઉદાહરણ મુજબ શબ્દમાં ફેરફાર કરો તો ભ્રમનું થશે ભ્રમામ અને ગમ ગચ્છમનું થશે ગચ્છામ. એવી જ રીતે જોઈએ વિભાગ બે, પેલું કંઠ, તેનું થશે કંઠસ્ય. બીજું દંતનું થશે દંતસ્ય.
પાદનું થશે પાદસ્ય અને કેશનું થશે કેશસ્ય ચોથું, અને પાંચમું હસ્તનું થશે હસ્તસ્ય. વિભાગ ત્રણ જોઈએ. સુરેશ પઠતી અહમ ખાલી જગ્યા, તો તેનો જવાબ આવશે પઠામી. બીજું મોહનમ ક્રીડતી અહમ ખાલી જગ્યા, તો જવાબ આવશે ક્રીડામી. ત્રીજું છે આયુષી ગાયતી અહમ ખાલી જગ્યા, તો જવાબ આવશે ગાયામી. ચોથું છે ગૌતમ તરતી અહમ ખાલી જગ્યા, તો જવાબ આવશે તરામી. પાંચમું ઉષા લિખતી અહમ ખાલી જગ્યા, તો જવાબ આવશે લિખામી. વિભાગ ચાર જોઈએ. પહેલું અહમ ખાલી જગ્યા, તો જવાબ આવશે ગચ્છામી. બીજું છે અહમ ખાલી જગ્યા, તો જવાબ આવશે નૃત્યામી. ત્રીજું છે અહમ ખાલી જગ્યા, તો જવાબ આવશે તરામી. ચોથું છે અહમ નમામી અને પાંચમું છે અહમ લિખામી. પછી વિભાગ પાંચ જોઈએ. પહેલો સવાલ અહમ પુસ્તક પઠામી યોગેશ પુસ્તકમ ખાલી જગ્યા, તો જવાબ આવશે પઠતી. બીજું અહમ ફલમ ખાદમી જયેશ ફલમ ખાલી જગ્યા, તો જવાબ આવશે ખાદતી. પછી ત્રીજું અહમ ઉદ્યાનમ ગચ્છામી મયુર મયુરઃ ઉદ્યાનમ ખાલી જગ્યા, તો જવાબ આવશે ગચ્છતિ. પછી આગળ જોઈએ. ઉપરોક્ત વાક્ય મુજબ શબ્દમાં ફેરફાર કરો, તો ચોથું છે અહમ દેવમ સ્મરામી બાલક દેવમ સ્મરતિ. પછી પાંચમું આવશે અહમ ક્રીડા ક્રીડામી ભાર્ગવ ક્રીડા ક્રીડતી. તો વિદ્યાર્થી મિત્રો, આ તો તમારું ધોરણ છનું સરસ મજાનું પ્રશ્ન બેંકનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર ધોરણ ત્રણથી લઈને ધોરણ આઠ સુધીના જેટલા પણ ધોરણ છે અને નવ, દસ, અગિયાર, બાર ધોરણ છે તેના એકમ કસોટીના પ્રશ્ન બેંક આવે છે, તેના સોલ્યુશન્સ મૂકવામાં આવે છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મળીએ છીએ આવા એક નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.